મારું નામ જય દવે છે અમારી રજૂઆત એવી છે અમે યુનિવર્સિટી રોડ ઉપર બ્રિટી સવાણી હોસ્પિટલ ની સામે પામ યુનિવર્સિટના રહેવાસી છીએ કે જે કોપરેટિવ સોસાયટી છે પણ છેલ્લા છ સાત માસથી એક ફેમિલી અમારી સોસાયટીમાં રહેવા આવેલું છે તે સોસાયટીને આખી વીખવાનો પ્રયાસ કરી રહી છે અને નાની મોટી જે કોમીન એનિમિટીઝ છે એના ઉપર દબાણ દૂર કરી અને લોકો અમને ભાઈ જેવો માહોલ ઉભો કરવા માગે છે અત્યારે એ અત્યારે બે લોકો છે કપલ છે જે પોલીસ કર્મચારી છે બરોબર છે તે લોકો અત્યારે સોસાયટીની કોમન એનિમિટી જે લોકો આપણે સોસાયટી ને બધા લોકો માટે હોય છે કે જે સર્વાનુમતે બધાનો ઠરાવ કરી બધાની સહમતીથી અમે બનાવેલી હોય છે અને બધાના ઉપયોગ માટે હોય છે એ અત્યારે દૂર કરી રહ્યા છે ધીમે ધીમે કરીને અને કોઈ પણ લેડીઝ છે કે જેન્ટ્સ છે તેને મન ફાવે એવા શબ્દમાં આપણે એને કહેવા જઈએ છીએ કે ભાઈ આ સોસાયટીની એમ્યુનિટીઝ છે તો એ લોકોને દૂર કર દૂર કરવા માટે આપણે કહીએ છીએ એ લોકો ગમે એ રીતે એ લોકોને દબાવીને પાછળ ધકેલી દે છે સત્તાનો ગેરઉપયોગ કરે છે બંને પોલીસમાં જ છે હા બંને લોકો પોલીસમાં જ છે અને એના માટે જ અમે અત્યારે પોલીસ કમિશનર કચેરીએ અરજી આપવા માટે આવેલા છે હેરાનગતિમાં એવું છે કે ભાઈ છે તો બધા માટે હોય છે એ લોકો એમ કે છે કે ભાઈ આ વસ્તુ નહીં ચાલે અત્યારે એવું છે કે બિલ્ડરે આપણને જે રીતે જાણ કરેલું છે અને જે રીતે કામ થાય છે કે બિલ્ડરે કહેલું છે કે અત્યારે જે બધી વસ્તુઓ અમે પાર્કિંગ એલોકેટ ના કરીએ ત્યાં સુધી તમે કોઈ પણ પાર્કિંગ માટે ઉપયોગ કરી શકો છો તો એ લોકો એ નિયમ નું ઉલ્લંઘન કરે છે કે ભાઈ અમારો બે વિંગ છે તો અમારી નીચે કોઈ પણ એક પ્રકારની ગાડીઓ બીજી કોઈ વિંગ ની પાર્ક નહીં થાય